પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 13મો અધ્યાય 31મા વચનમાં તેના બહાર ગયા પછી ઈસુ કહે છે કે હવે માણસનો દીકરો મહિમાવાન થયો છે અને તેનામાં દેવ મહિમાવાન થયો છે. શિષ્યો સાથે જ્યારે પ્રભુ બેસેલા હતા ત્યારે ભવિષ્યમાં પોતાના કલવરીના વધસ્તંભ પરના બલિદાનના સંદર્ભમાં કહ્યું કે હવે માણસનો દીકરો મહિમાવાન થયો છે અને તેનામાં દેવ મહિમાવાન થયો છે. મરણ આ મનુષ્ય માટે એક નિષ્ફળ બાબત છે. પાપના લીધે મરણ આ જગતમાં આવ્યું એટલે પાપ મનુષ્ય માટે નિષ્ફળ બાબત છે. નિષ્ફળ એટલા માટે કેમ કે પાપના લીધે મનુષ્ય દેવથી અલગ થઈ ગયો. પણ સઘળા પાપીઓને બચાવવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે માનવ દેહમાં આ જગતમાં આવ્યા, કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું અને ત્રીજા દહાડે દેવે પ્રભુને મોયલાઓમાંથી ઉઠાડ્યા. આ રીતે પ્રભુએ પાપ અને મરણ પર સફળતા મેળવી છે. આ રીતે પ્રભુ સઘળા પાપીઓ માટે તારણ અને સફળતાનો માર્ગદર્શક બન્યા. પ્રભુના આ કાર્યોથી પ્રભુની મહિમા થઈ અને પ્રભુમાં દેવની મહિમા થઈ, કેમ કે પ્રભુ આ જગતનો તારનાર છે. તમે પણ દેવની મહિમા પ્રભુમાં જોઈ શકો. આવું થવા દેવ આપણને સહાય કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.